વરસાદની આગાહી વ્યક્ત કરવામાં આવી રહી છે જેની અંદર મિત્રો આપણે વાત કરીએ તો ત્રણ ઓક્ટોબરથી લઈને બાર ઓક્ટોબર દરમિયાન વરસાદી ઝાપટા સ્વરૂપે અથવા છૂટો છવાયો વરસાદ અથવા તો અમુક વિસ્તારોમાં ભારે વરસાદની પણ હાલ શક્યતાઓ વ્યક્ત કરવામાં આવી રહી છે પરંતુ મિત્રો જેની સમગ્ર નવી અપડેટ જેમ આવતી જશે એમાં મેં તમને જણાવતા રહીશું આ સાથે સાથે મિત્રો બીજી બાજુ આપણે વાત કરીએ તો હવે તાપમાનમાં પણ ઓછા વધારે વધારો પણ જોવા મળી શકે છે એ હાલ અનુમાન લગાવવામાં આવી રહ્યો છે આ ઉપરાંત મિત્રો અરબી સમુદ્રની અંદર તેમજ બંગારની ખાડીની પણ મિત્રો નવી લો પ્રેશર સિસ્ટમ પણ બનવા જઈ રહી છે જેની મિત્રો સંપૂર્ણ નવી અપડેટ જેને આવતી જશે એમાં મેં તમને જણાવતા રહીશું તો મિત્રો વિડીયો ગમે તો લાઈક કરો શેર કરો અને સબસ્ક્રાઈબ કરો તેમજ આ આ વખત સહકાર આપતા રહો તો મિત્રો આપ સૌનો ખૂબ ખૂબ આભાર